એકવીસ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી ડભોઈ વિધાનસભા એકસો ચાળીસ મત વિસ્તારમાં સવારે સાત વાગ્યા કલાકથી સાંજે છ વાગ્યા કલાક સુધી પવિત્ર કિંમતી મતનો મતદાન કરીને વિશ્વની મોટી લોકશાહી ભારત દેશના લોકસભાની ચૂંટણીની અંદર પવિત્ર અને કિંમતી મત આપવા માટે મતદારો દ્વારા ઉપયોગ કર્યો હતો. બપોરના ત્રણ વાગ્યા સુધી બાવન દશાંશ સાત ત્રણ ટકાનું મતદાન થયું હતું અને શાંતિપૂર્વક પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન મહાદાન સમજી ઉત્સાહભેર મતદાતાઓએ ભાગ લીધો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત છોટાઉદેપુર એકવીસ અંતર્ગત ડભોઈ એકસો ચાળીસ વિધાનસભા મત ક્ષેત્રમાં મતદાતાઓને કોઈ તકલીફ ન પડે તેવું વહીવટી તંત્ર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીના મહાપર્વમાં મતદારો દ્વારા ગરમીની ઋતુ હોવા છતાં પોતાનો મત અધિકાર આપવા માટે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા થઈ ગયા હતા અને લોકશાહીની ઉજવણી કરવા કેટલાક મત બૂથો ઉપર ઉત્સાહપૂર્વક મતદાન થયું તો કેટલાક બૂથો ઉપર નીરસ મતદાન થવા પામ્યું હતું. જાણવા મુજબ બપોરના ત્રણ વાગ્યા સુધી સમગ્ર ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં બાવન દશાંશ સાત ત્રણ ટકા મતદાન થવા પામ્યું હતું. Reporter Fazal Razak Khatri, G P K news.